મને ભણીને પાયલોટ થવું છે. હું જ્યારે આકાશમાં વિમાન જોઉં છું ત્યારે મને પણ મોટી થઈને વિમાન ઉડાવવાની ઈચ્છા થાય છે. આ માટે મારે ખૂબ અભ્યાસ કરીને હોશિયાર વિદ્યાર્થીની બનવું છે. જો કે મારું આ સપનું સાકાર કરવા હું શાળાએ ન આવી શકી હોત, જો સરકાર દ્વારા મને મફત વાહનની સુવિધા આપવામાં આવી ન હોત. મારા ફોટડી ગામની શાળા મર્જ થઈ ત્યારે મારા ગામથી દૂર શાળામાં મૂકવા માટે મારા માતા પિતા અચકાતા હતા. વાહન વગર રોજ દૂરની શાળામાં લેવા મૂકવા કેમ જવાશે, તેમજ હું નાની હોવાથી એકલી બસ કે અન્ય વાહનમાં આવી શકું એમ ન હોવાથી પરિવાર ખૂબ જ મોટી મૂંઝવણમાં મુકાઈ ગયો હતો. પરંતુ સરકારી વાહન પોતે જ બાળકોને ઘરેથી લઈ જશે અને મૂકી જશે તેવું જણાવાતા મારા વાલીની શાળાએ મૂકવાની ચિંતા ટળી હતી. હવે હું મારા ગામના બીજા મિત્રો સાથે ખૂબ મજા સાથે રોજ સામત્રા પ્રાથમિક શાળામાં આવું છું અને દિલથી અભ્યાસ કરું છું, એવું સામત્રા પ્રાથમિક શાળામાં ફોટડી ગામથી આવતી ધોરણ 6ની વિદ્યાર્થીની મૈત્રી રબારીએ જણાવ્યું હતું. જે રીતે ઉજ્જવળ કારકિર્દી ઘડવા મૈત્રી શાળાએ જઈ રહી છે, તે જ રીતે કચ્છમાં 2075 જેટલા બાળકોને ગુજરાત સરકાર તેમના ઘરેથી છેક શાળાના પ્રાંગણ સુધી લેવા મૂકવાની વ્યવસ્થા પૂરી પાડીને તેમના સોનેરી ભવિષ્યને ઘડી રહી છે. રાજ્યના એક પણ બાળકને પરિવહનના અભાવે અભ્યાસ ન છોડવો પડે તે માટે રાજ્ય સરકાર તમામ દરકાર લઈ રહી છે. કચ્છ અંતરિયાળ વિસ્તાર હોવાથી બાળકોને શાળાએ જવા મુશ્કેલી ન પડે તે માટે ગુજરાત સરકાર દ્વારા મફત પરિવહન સુવિધા શરૂ કરવામાં આવી છે, જેના થકી વિદ્યાર્થીઓ ઘરના આંગણાથી શાળા સુધી સુરક્ષિત રીતે પરિવહન કરી રહ્યા છે. આ સુવિધાના કારણે સૌથી સુખદ પરિણામો એ મળ્યા છે કે શાળામાં બાળકની નિયમિતતા વધતા કુલ ડ્રોપઆઉટ રેશિયો ઘટ્યો છે, તેમજ કન્યા શિક્ષણમાં પણ સુધારો જોવા મળ્યો છે. દીકરીને દૂરની શાળામાં સુરક્ષિત રીતે પહોંચાડવાની જવાબદારી રાજ્ય સરકારે ઉઠાવી લેતા અનેક વાલીઓ આર્થિક બોજ અને ચિંતાથી મુક્ત બની વહાલી દીકરીઓના સપના પૂરા કરવા શાળાએ મૂકી રહ્યા છે.
હું દિલીપસિંહ જાડેજા, આચાર્ય, સામત્રા પ્રાથમિક શાળા. આજે ખાસ કરીને મારી શાળામાં જે ટ્રાન્સપોર્ટેશન સુવિધાનો જે લાભ બાળકો લાભ લઈ રહ્યા છે એ વિશે વાત કરવા હું માગું છું કે મારી શાળામાં હાલે 103 બાળકો શાળા ટ્રાન્સપોર્ટેશનનો સુવિધાનો લાભ લઈ રહ્યા છે. આ ટ્રાન્સપોર્ટેશન સુવિધાના કારણે ખાસ કરીને મારી શાળાની આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તારો છે, ખાસ કરીને ફોટડી છે, ટીવી સ્ટેશન વિસ્તાર છે કે છપરિયા વિસ્તાર છે, ત્યાંના અંતરિયાળ વિસ્તારના અત્યારે આ ટ્રાન્સપોર્ટેશન સુવિધાનો બાળકો લાભ લઈ રહ્યા છે. આ ટ્રાન્સપોર્ટેશન સુવિધાના કારણે શાળામાં અપવ્યય અને સ્થગિતતાનું પ્રમાણ ઘણું બધું ઘટ્યું છે. ખાસ કરીને જે કન્યા કેળવણીનો દર હતો એમાં પણ નોંધપાત્ર સુધારો થયો છે.
જે નાના ભૂલકાઓ બાલવાટિકાના હતા એ પણ હવે શાળામાં નિયમિત આવતા થયા છે. અને ખાસ કરીને જે 6થી 8ના બાળકોનું જે ડ્રોપઆઉટનું પ્રમાણ વધુ હતું, એમાં આ ટ્રાન્સપોર્ટેશનના કારણમાં એમાં ઘણો બધો સુધારો થયો છે. મારી શાળાના આજુબાજુના વિસ્તારની વાત કરું તો આજુબાજુના વિસ્તારોમાં ઘણી બધું એવું થતું હતું કે બાળકો શાળાએ આવતા બંધ થઈ જતા હતા, પણ ટ્રાન્સપોર્ટેશન સુવિધાના કારણે આજે આમાં ઘણો બધો નોંધપાત્ર સુધારો થયો છે. ખાસ કરીને શાળાની હાજરીમાં પણ ઘણો બધો સુધારો થયો છે. આ સમગ્ર કચ્છ જિલ્લાની વ્યાપકની વાત કરું તો કચ્છમાં પણ લગભગ અંદાજિત 2000થી 2200 બાળકો આ ટ્રાન્સપોર્ટેશન સુવિધાનો લાભ લઈ રહ્યા છે. એના કારણે ખાસ કરીને સ્થગિતતા, અપવ્યય અને કન્યા કેળવણીમાં ઘણો બધો સુધારો જોવા મળ્યો છે. બીજું કે ટ્રાન્સપોર્ટ સુવિધાના કારણે જે બાળકોમાં શૈક્ષણિક ગુણવત્તામાં સુધારો થયો છે એ બાબત પર એક આનંદદાયક વાત છે. શિક્ષણ વિભાગનો હૃદયપૂર્વક આભાર માનું છું.